નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર છ ધોરણ અગિયારમાં મનોવિજ્ઞાનમાં સ્મરણ અને વિસ્મરણ વિશે અભ્યાસ કરીશું. તો પ્રકરણનું નામ છે સ્મરણ અને વિસ્મરણ. આપણે જાણીએ છીએ કે આપણને આપણા જીવનની અનેક ઘટનાઓ, ઉજવણીઓ, બનાવો અને યાદગાર પ્રસંગો યાદ રહે છે. શું શું યાદ રહે છે? તો આ વિવિધ જીવનમાં જે કંઈક બને છે ઘટનાઓ, વિવિધ પ્રકારની આપણે ઉજવણી કરીએ છીએ એ વિવિધ બનાવો એ આપણને અને યાદગાર જે પ્રસંગો છે એ આપણને યાદ રહે છે. તો આ યાદગીરીનું મુખ્ય કારણ આપણા આપણી અંદર રહેલી સ્મરણ શક્તિ છે. શાના કારણે યાદ રહે છે? તો આપણા અંદર રહેલી સ્મરણ શક્તિ, યાદ રાખવાની શક્તિ, બરાબર, સ્મૃતિ શક્તિ, બરાબર, તો એને કારણે એ વસ્તુ થઈ શકે છે. આ સ્મરણ શક્તિના કારણે આપણે ભૂતકાળમાં બની ગયેલી બધી ઘટના ખૂબ જ સરળ રીતે યાદ રાખી શકીએ છીએ, બરાબર. ભૂતકાળમાં જે ઘટના બની જાય છે તે પણ આપણા મગજમાં, બરાબર, આપણને યાદ રહે છે, તો એ સ્મરણના કારણે થાય છે. કોઈ પણ વિષયને શીખ્યા બાદ કે કોઈ પણ ઘટનાના અનુભવ કર્યા બાદ આપણા માનસપટમાં તેના ધારણની પ્રક્રિયા શરૂ થાય છે, બરાબર. કોઈ પણ વિષય આપણે શીખીએ છીએ તો અથવા કોઈ ઘટનાનો અનુભવ કરીએ છીએ તો એ વસ્તુની જે છાપ છે એ આપણા મન મગજમાં એ ધારણ થાય છે, એટલે કે એ આપણને એને જોઈએ છે અને એ આપણા મગજમાં યાદ રહી જાય છે, બરાબર. જીવનમાં આવશ્યકતા અનુસાર આપણે આ પ્રતિક્રિયાઓને ચેતન સ્થળમાં લાવીએ છીએ. અને શું કીધું છે કે જીવનમાં આવશ્યકતા અનુસાર એ પ્રતિક્રિયાને આપણે ચેતન સ્થળમાં લાવીએ છીએ, એટલે કે આપણને જરૂર લાગે કે બરાબર અમુક જગ્યાએ અમુક વસ્તુની માહિતીનો ઉપયોગ થાય છે, તો એ અગાઉ આપણે જે શીખેલું છે એને ફરી આપણા ચેતન મનમાં લાવીએ છીએ અને એ સમસ્યાનો ઉકેલ આપણે લાવીએ છીએ, બરાબર. તથા પુનઃ ચેતન સપાટી પર લાવીને વ્યક્ત કરીએ છીએ, એટલે કે જે અનુભવેલું છે, જે શીખેલું છે તેને આપણે ફરી ઉપયોગ કરી શકીએ છીએ. આ બધી માનસિક પ્રક્રિયા વડે માહિતીનું બોધન થાય છે. આમ કહી શકાય કે સ્મરણ એક પ્રકારની ઉપયોગી માનસિક પ્રક્રિયા છે. ખરેખર વિદ્યાર્થી મિત્રો, જીવનમાં દરેક વ્યક્તિ માટે સ્મરણ એક ઉપયોગી માનસિક પ્રક્રિયા છે, કારણ કે સ્મરણના લીધે જ આપણે જે અગાઉ બની ગયેલી છે એ ઘટનાને યાદ રાખી શકીએ છીએ, જે આપણે અનુભવ થયેલા છે એનો ઉપયોગ કરી શકીએ છીએ. જો એ સ્મરણ જ ન રહેતે તો જે જીવન છે કેટલું મુશ્કેલ ભરી ભર્યું બની જાય એની આપણે કલ્પના કરી શકીએ છીએ. એટલે કે સ્મરણ શક્તિ એ જે માનસિક શક્તિ છે એ ખરેખર ઉપયોગી એવી માનસિક પ્રક્રિયા છે. કોઈ પણ વિષય સામગ્રીના ધારણ માટે એ ખૂબ જ આવશ્યક છે. કોઈ પણ વિષયને શીખવું હોય તો યાદ રાખવાની જેટલી શક્તિ વધારે જે વ્યક્તિ પાસે હશે એ વધારે અસરકારક કાર્ય કરી શકે છે, બરાબર. એટલે કે ધારણ માટે ખૂબ જ આવશ્યક છે.
કારણ કે શિક્ષણ વગર ધારણ શક્ય જ નથી. અહીંયા કીધું છે કોઈ પણ વિષયની સામગ્રીમાં ધારણ માટે ખૂબ જ આવશ્યક છે તે વિષય સામગ્રી શિક્ષણ લેવામાં આવે, કારણ કે શિક્ષણ વગર ધારણ શક્ય નથી. કોઈ પણ વિષય સામગ્રીના ધારણ માટે એ ખૂબ જ જરૂરી છે. એટલે કોઈ પણ વસ્તુને શીખવું હોય તો તેના માટે આપણી સ્મરણ શક્તિ, યાદ શક્તિ, બરાબર, સ્મૃતિ એ ખૂબ જ જરૂરી છે. તે વિષય સામગ્રીનું શિક્ષણ લેવામાં આવે, કારણ કે શિક્ષણ વગર ધારણ શક્ય જ નથી. એટલે કે આપણે જે શીખ્યા જ ના હોય તો તે યાદ કેવી રીતે આવે? બરાબર? તો ધારણ થવા માટે પણ સૌથી મહત્વની વસ્તુ શું છે? શિક્ષણ છે. બરાબર? જો આપણે શિક્ષણ લીધેલું હશે તો જ વસ્તુ ધારણમાં આવશે ને. જો અનુભવ થયા હશે તો જ એને આપણે યાદ રાખવાના. જો શિક્ષણ જ ન લીધેલું હોય, બરાબર, અનુભવ જ ન થયેલા હોય, તો એ વસ્તુની છાપ આપણા મગજમાં આવવાની નથી. પણ જ્યારે આપણે શિક્ષણ લઈએ છીએ, ત્યારે અનુભવ લઈએ છીએ, ત્યારે એ વસ્તુ આપણા મગજમાં સ્થાપિત થાય છે અને પછી આપણે એને યાદ રાખીએ છીએ. એટલે કે આપણે જે શીખ્યા જ ના હોય તો તે યાદ કેવી રીતે આવે? આપણે આજ સુધી આપણા જીવનમાં સુખ દુઃખ, આશા નિરાશા, જ્ઞાન અજ્ઞાન, જય પરાજય વગેરે સ્મૃતિ જીવન સ્મૃતિ જીવનને સાતત્ય પૂરું પાડે છે. એટલે કે આપણા જીવનમાં જે સુખ દુઃખ આવે છે, આશા નિરાશા, જ્ઞાન અજ્ઞાન, જય પરાજય, એ દરેક વસ્તુનો આપણે અનુભવ આપણે મેળવીએ છીએ અને એના આધારે જીવન આપણું જે છે એ સાતત્યપૂર્ણ બની રહે છે. જો આપણને સુખ માત્ર સુખનો જ અનુભવ કરાવે તો દુઃખ શું છે એની ખબર ના પડે. બરાબર? આશા અને નિરાશા, જય અને પરાજય, જો આપણે હંમેશા વિજય જ બનેલા હતા તો પરાજય શું છે એની આપણને ખબર ના પડે. તો એ દરેક વસ્તુ આપણને સ્મરણના કારણે આપણે એને સાતત્ય પૂરું પાડે છે. આમ સ્મરણના લીધે આપણે સરળ અને સાહજિક રીતે જીવનના તમામ વ્યવહારો કરી શકીએ છીએ. શાના આધારે? સ્મરણના આધારે. કારણ કે એ વસ્તુ આપણને યાદ રહી છે વસ્તુ, બરાબર? તો એ યાદ રહેલી વસ્તુના આધારે આપણે આપણું જીવન વ્યવહાર અસરકારક રીતે કરી શકીએ છીએ. આપણે જે કાંઈ શીખીએ છીએ, જાણીએ છીએ, તેને સ્ટોર હાઉસ જો કોઈ હોય તો તે છે સ્મૃતિ કે સ્મરણ. આપણે જે કંઈ શીખીએ છીએ, બરાબર, જે કંઈ પણ જ્ઞાન મેળવીએ છીએ, જે કંઈ પણ અનુભવ કરીએ છીએ, તો એનું જે સ્ટોર હાઉસ જો કોઈ હોય તો એ છે સ્મૃતિ, યાદશક્તિ અથવા સ્મરણ છે. બરાબર? આગળ જઈએ. હવે સ્મરણની વ્યાખ્યા અહીં આપેલી છે, એના વિશે આપણે અભ્યાસ કરીએ. તો સ્મરણની વ્યાખ્યા, સ્મરણ એટલે ભૂતકાળના અનુભવોને અર્થયુક્ત બને એ રીતે વર્તમાનની પરિસ્થિતિમાં પુનઃ જાગૃત કરવાની પ્રક્રિયા. બરાબર? સ્મરણ શું છે? તો ભૂતકાળના અનુભવોને અર્થમય બને એ રીતે વર્તમાન પરિસ્થિતિમાં પુનઃ જાગૃત કરવાની પ્રક્રિયા છે.
યાદશક્તિ, બરાબર? સ્મરણ, સ્મૃતિ એટલે શું? જે ભૂતકાળ જે બની ગયું છે એ અનુભવોને આધારે આપણે વર્તન વ્યવહાર કરતા થઈએ છીએ અને એ અનુભવોનો ઉપયોગ આપણે વર્તમાન પરિસ્થિતિમાં કરીએ છીએ, બરાબર? અહીં ભૂતકાળના અનુભવોને શેમાં ઉપયોગ કરીએ છીએ? વર્તમાન પરિસ્થિતિમાં, બરાબર? એ પણ કેવી રીતે? તો અર્થમય રીતે. અને એને શું કરીએ છીએ? પુનઃ જાગૃત કરીએ છીએ. જે વર્ત ભૂતકાળમાં શીખેલું છે એ અનુભવને વર્તમાનમાં જે હાલની પરિસ્થિતિમાં આપણે ઉપયોગમાં લઈએ તો એને આપણે સ્મરણ કહીએ છીએ, એવું બર્નહાર્ટ અને વિલિયમ જેમ્સ નામના મનોવૈજ્ઞાનિકે કીધું છે. આ વ્યાખ્યા સ્મરણની વ્યાખ્યા આપેલી છે, બરાબર? એના પછી બીજી વ્યાખ્યા છે, સ્મરણ કરવાનો અર્થ છે કે વર્તમાન સમયમાં એવી એવી પ્રતિક્રિયા દર્શાવવી કે રજૂ કરવી જેને આપણે અગાઉ ક્યારે શીખ્યા હતા. સ્મરણ ક્યારે થાય છે? તો જ્યારે આપણે વસ્તુને અગાઉ શીખેલી હશે તો. જો શીખેલા જ ન હોય તો પ્રતિક્રિયા કેવી રીતે આપશું? બરાબર? મેં તમને જે સમસ્યા ઉકેલ અને નિર્ણય પ્રક્રિયાની વાત કરેલી કે સેલ્સમેનને વ્યક્તિએ જોયો જ ન હોય તો એ સેલ્સમેન વિશેના અભિપ્રાય આપણે કેવી રીતે બાંધી શકીએ, બરાબર? તો એ વસ્તુને વર્તમાન સમયમાં એવી પ્રતિક્રિયા દર્શાવવી, રજૂ કરવી જેને આપણે અગાઉ ક્યારે શીખ્યા હતા. એ શીખેલી વસ્તુને ફરી આપણે શું કરીએ છીએ? યાદ કરીએ છીએ અને આપણે વર્તમાનમાં એનો ઉપયોગ કરીએ છીએ, રજૂ કરીએ છીએ. આવી વ્યાખ્યા હિલગાર્ડ એટકિન્સન નામના મનોવૈજ્ઞાનિકે આપેલી છે. ત્યાર પછીની વ્યાખ્યા જોઈએ આપણે, તો સ્મૃતિ એવી માનસિક પ્રક્રિયા છે જેના દ્વારા વ્યક્તિ પોતાની શીખેલી માહિતીને પોતાના જીવનકાળમાં ધારણ કરીને રાખે છે. યાદશક્તિ યાદશક્તિ શું છે? તો એ આપણા મગજમાં એક પ્રકારની માનસિક પ્રક્રિયા છે. કેવી પ્રક્રિયા છે? માનસિક પ્રક્રિયા છે, જેના દ્વારા વ્યક્તિ પોતે શીખેલી જે માહિતી છે એને પોતાના જીવનકાળમાં ધારણ કરીને રાખે છે. આપણે જે વસ્તુ શીખી જઈએ છીએ એને ભૂલી જતા નથી, બરાબર? જો ભૂલી જતે તો આપણે ખાવાનું શીખી લીધું છે, બરાબર? પછી એ ખાવાનું કેવી રીતે ખાવું એ આપણે ભૂલી જઈએ તો નથી ભૂલતા, બરાબર? કારણ કે આપણી સ્મૃતિ, બરાબર, અમુક વસ્તુ યાદ રાખીએ છીએ તો એ આપણે શું જીવનકાળમાં ધારણ કરવાની પ્રક્રિયાને સ્મૃતિ કહે છે. એવી વ્યાખ્યા લેકમેન અને બટરફિલ્ડ નામના મનોવૈજ્ઞાનિકે રજૂ કરેલી છે. ત્યાર પછી જોઈએ તો ઉપરની વ્યાખ્યાઓનું વિશ્લેષણ કરતા કહી શકાય કે સ્મૃતિ એક શું છે? તો સ્મૃતિ એક મનોવ્યાપાર છે. મનોવ્યાપાર એટલે કે મનમાં મનની પ્રક્રિયા છે, માનસિક પ્રક્રિયા છે, બરાબર? જેનો અર્થ પૂર્ણ અનુભવોને મસ્તિષ્કમાં એકઠા કરી રાખવાની ક્ષમતા છે, બરાબર? સ્મૃતિ શું છે? તો આપણા મગજમાં વિવિધ અનુભવોને આપણે શું કરીએ છીએ? સંગ્રહ કરી રાખીએ છીએ, મસ્તિષ્ક મસ્તિષ્કમાં એકઠા કરી રાખવાની ક્ષમતા છે. બોધાત્મક મનોવૈજ્ઞાનિકો જેવા કે લેકમેન અને બટરફિલ્ડે સ્મૃતિને વ્યાખ્યાયિત કરતા લખ્યું છે કે વિશેષ સમય અવધિ માટે માહિતીને ધારણ કરીને રાખવી એ સ્મૃતિ છે. શું કર્યું છે કે વિશેષ સમય અવધિ માટે માહિતીને ધારણ કરીને રાખવું એને સ્મૃતિ તરીકે ઓળખાવી છે. વિશેષ સમય એટલે કે લાંબા સમય સુધી અવધિ માટે માહિતીને આપણે શું કરીએ છીએ? યાદ રાખીએ છીએ, ધારણ કરીએ છીએ, તો એને સ્મૃતિ તરીકે ઓળખવામાં આવે છે. સમય અવધિ એક સેકન્ડથી ઓછી અથવા સંપૂર્ણ જીવનકાળ સુધીની પણ હોઈ શકે. સમય અવધિ એટલે કે કોઈ વસ્તુને આપણે થોડા સમય માટે પણ યાદ રાખી શકીએ છીએ અને જીવનકાળ સુધી પણ યાદ રાખી શકીએ છીએ. મનોવૈજ્ઞાનિકે સ્મૃતિના બે પાસા દર્શાવ્યા છે. બરાબર, બે પાસા દર્શાવેલા છે. અહીં તમે જોઈ શકો છો કે વિધાયક પાસું છે અને બીજું છે નિષેધક પાસું. બરાબર, સ્મરણ જે સ્મૃતિ છે, જે યાદ રાખવાની જે શક્તિ છે, એના બે પાસા છે, વિધાયક પાસું અને નિષેધક પાસું. સ્મૃતિના વિધાયક પાસાનો અર્થ પૂર્ણ અનુભવને યાદ કરવાની ક્ષમતા સાથે હોય છે. સ્મૃતિના વિધાયક પાસું, જે વિધાયક એટલે કે પોઝિટિવ, સારું પાસું, બરાબર, તો એનો એ પાસાનો અર્થપૂર્ણ અનુભવને યાદ કરવાની ક્ષમતા સાથે છે કે જે ઘટના બનેલી છે તેને અર્થપૂર્ણ રીતે યાદ રાખવાની જે ક્ષમતા છે આપણી, બરાબર, એની સાથે જોડાયેલું છે. તથા નિષેધક સંબંધોના અનુભવને સંબંધ અનુભવને યાદ કરવાની અસમર્થતા સાથે રહેલો છે. આથી નિષેધક પાસું એ વિસ્મરણ છે. બરાબર, કેટલીક વસ્તુ આપણને યાદ રહે છે તો કેટલીક વસ્તુ શું થાય છે? ભૂલી જવાય છે. આપણા પાઠનું નામ જ છે કે સ્મરણ અને વિસ્મરણ. સ્મરણ એટલે યાદ રહેવું અને વિસ્મરણ એટલે ભૂલી જવું. બરાબર, જે વિધાયક પાસું છે એ શાના ઉપર છે? તો અનુભવને યાદ રાખવાની ક્ષમતા સાથે જોડાયેલું છે. અને જે નિષેધક પાસું છે એ યાદ રાખવાની અસમર્થતા, એટલે કે એ યાદ રાખી શકતું નથી એવું પાસું છે, ભૂલી જવાય છે, તો એને આપણે વિસ્મરણ તરીકે ઓળખાવેલું છે. બરાબર, હવે આપણે આગળ જઈએ તો સ્મૃતિના તબક્કા છે. તો સ્મૃતિના જે તબક્કા છે, બરાબર, સ્મૃતિના તબક્કાઓ. મનોવૈજ્ઞાનિકો કહે છે કે સંકેતાંકન, સંગ્રહ અને પુનઃ પુનઃપ્રાપ્તિના નામે ઓળખાવતી સ્મરણ ક્રિયાની ત્રણ પ્રક્રિયા જોવા જો સફળતાપૂર્વક કરીએ તો જ આપણે આવી બાબતોને યથોચિત સ્વરૂપે યાદ રાખી શકીએ છીએ. બરાબર, સ્મૃતિ એટલે કે યાદ રાખવાની જે શક્તિ છે એ આપણને વસ્તુ ક્યારે યાદ રહે તો એના માટે ત્રણ તબક્કા દર્શાવેલા છે. કયા કયા? તો પેલું છે સંકેતાંકન, બીજું છે સંગ્રહ અને ત્રીજું છે પુનઃપ્રાપ્તિ. એ દરેક વસ્તુની વાત નીચે આવવાની જ છે. બરાબર, એ સ્મરણ ક્રિયાની ત્રણ પ્રક્રિયાઓ છે. બરાબર, અથવા એના ત્રણ તબક્કા છે. એક વાક્યમાં પ્રશ્ન પૂછી શકાય, બે માર્કમાં પણ પૂછી શકાય. સંકેતાંકન એટલે શું? બરાબર, સ્મૃતિના તબક્કાઓ જણાવો. તો સંકેતાંકન, સંગ્રહ અને પુનઃપ્રાપ્તિ એના ત્રણ તબક્કાની વાત આવશે.
તો જ આપણે આવી બાબતોને યથોચિત સ્વરૂપે યાદ રાખી શકીએ છીએ. એ યાદ રાખીએ કે સ્મરણના મનોવ્યાપારમાં જોવા મળતી સંકેતાંકન, સંગ્રહ અને પુનઃપ્રાપ્તિની પ્રક્રિયાઓ એકબીજાથી સ્પષ્ટ રીતે જુદી પડતી છે અને સમયની દ્રષ્ટિએ ઉદ્ભવતી પ્રક્રિયાઓ છે. આ ત્રણેય પ્રક્રિયા વિશે વિચાર કરીએ, બરાબર? ત્રણેય પ્રક્રિયા કઈ કઈ છે, બરાબર? તો એના વિશે આપણે અભ્યાસ કરીએ. તો પહેલું જે છે એ છે સંકેતાંકન, બરાબર? એ જોઈએ આપણે. તો સંકેતાંકન એ સ્મરણ પ્રક્રિયાનો પ્રથમ તબક્કો છે. એમસીક્યુ ટાઈપનો પ્રશ્ન છે. સ્મરણ પ્રક્રિયાનો પ્રથમ તબક્કો શું છે? તો સ્મરણ પ્રક્રિયાનો પ્રથમ તબક્કો એ સંકેતાંકન છે. સંકેતાંકન એવી પ્રક્રિયા છે જેમાં ચોક્કસ બાબત કે સામગ્રી અંગેની સંવેદન છાપો સ્મૃતિમાં અંકિત થાય છે, બરાબર? સંવેદન છાપો એટલે કે શું? તો આપણી જ્ઞાનેન્દ્રિય દ્વારા એ વસ્તુને આપણે જોઈએ છે અને એનો આપણે અનુભવ કરીએ છીએ, સંવેદન થાય છે અને એ આપણા મગજમાં, આપણી સ્મૃતિમાં શું થાય છે? અંકિત, એટલે આપણને દેખાય છે. પછી આપણે શું કરીએ છીએ? એનો કે જેનો સંગ્રહ થઈ શકે. કેટલીક વખતે આપણા કોઈ પણ જાતના સભાન પ્રયત્નો વિના અમુક માહિતીઓ સંકેતાંક સંકેતો આપણા મગજમાં અંકાઈ જાય છે. પરંતુ જો આપણે કોઈ ચોક્કસ માહિતીને ચોક્કસ માહિતીને સભાનપણે યાદ રાખવા માંગતા હોઈએ તો તો તેના નામ કે ઘટનાને સાહચર્ય વડે વધુ સક્ષમ બનાવી શકીએ છીએ, બરાબર? કેટલીક વસ્તુઓ આપણે જ આપણને યાદ રાખી શકીએ, પણ જો આપણે કોઈ વસ્તુને સભાનપણે એટલે કે ખરેખર યાદ રાખવા માંગતા હોઈએ તો તેના નામ કે ઘટનાને સાહચર્ય સાહચર્ય વડે વધુ સક્ષમ બનાવી શકીએ છીએ. સાહચર્ય એટલે જોડી દેવું, બરાબર? દાખલા તરીકે કોઈનો જન્મદિવસ બીજી ઓક્ટોબરે હોય તો તેને આપણે બીજી ઓક્ટોબર એટલે શું? એટલે આપણને ખબર પડી જાય કે બીજી ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધીનો જન્મદિવસ, બરાબર? બીજી ઓક્ટોબર હોય તો તેને આપણે મહાત્મા ગાંધીના નામ સાથે કે લાલ બહાદુર શાસ્ત્રીના નામ સાથે સાંકળીને યાદ રાખી શકીએ છીએ. આમ સંકેતાંકન જેટલું કાળજીપૂર્વક અને સભાનતાપૂર્વક થાય તેટલું યાદ રાખવાનું સહેલું થઈ જાય છે. સભાન, બરાબર? સભાન એટલે જાગતા, વિચારીને, બરાબર? એ વસ્તુને બીજી વસ્તુ સાથે સાહચર્ય સંબંધથી જ્યારે જોડવામાં આવે છે ત્યારે એ સંકેતાંકનના આધારે કરેલી જે માહિતી છે એ સરળતાથી યાદ રહી જાય છે એમ કહી શકાય છે, બરાબર? એના પછીનો જે બીજો મુદ્દો છે એ છે સંગ્રહ, બરાબર? તો સંગ્રહ શું છે? બીજો મુદ્દો છે સંગ્રહ, બરાબર? તો સ્મરણની બીજી અવસ્થા કે તબક્કો એ સંગ્રહનો તબક્કો છે.
સંગ્રહની પ્રક્રિયામાં સંકેત રૂપે અંકિત થયેલી માહિતીની જાળવણી કે સંચય થાય છે. બરાબર? સંગ્રહ એટલે શું? કે જે માહિતી મળેલી છે એને આપણે આપણા મગજમાં સાચવી રાખીએ છીએ. બરાબર? કોમ્પ્યુટરમાં કેમ ઇનપુટ આઉટપુટ, ઇનપુટ પ્રોસેસ અને આઉટપુટ, એ રીતે આપણે અહીં પણ જે વસ્તુ મળેલી છે એને શું કરીએ છીએ? સંગ્રહ કરી રાખીએ છીએ, સંચય કરીએ છીએ. બરાબર? સંગ્રહનો તબક્કો છે. સંગ્રહની પ્રક્રિયા પ્રક્રિયામાં સંકેત રૂપે અંકિત થયેલી માહિતીને જાળવવી કે સંચય સાથે થાય છે. સંકેતાંકન થયેલી માહિતીના સંગ્રહ માટે મગજમાં કોઈ સ્વરૂપનો ફેરફાર થવો જરૂરી છે. આવો જે ફેરફાર થાય છે તેને ધનીકરણ તરીકે ઓળખવામાં આવે છે. સાધારણ રીતે ધનીકરણની પ્રક્રિયા સ્વયં સંચાલિત રીતે થાય છે. બરાબર? વસ્તુને યાદ રાખવાની શક્તિ, બરાબર? ધનીકરણની પ્રક્રિયા એ સ્વયં સંચાલિત, એટલે આપણું મગજ એની મેળે જ એને સંગ્રહ કરે છે. બરાબર? આપણે ધનીકરણ એટલે શું? તો યાદ રાખવું એને. બરાબર? તો એ યાદ રાખવા માટે આપણે કંઈ કરતા નથી, પણ એ એની મેળે જ યાદ રહી જાય છે. તો એ ધનીકરણની તરીકે ઓળખવામાં આવે છે. સાધારણ રીતે ધનીકરણની પ્રક્રિયા, બરાબર, ઘનીકરણની પ્રક્રિયા જે છે એ સ્વયં સંચાલિત રીતે થાય છે. ત્યાર પછી છે જે ત્રીજો મુદ્દો છે એ છે પુનઃપ્રાપ્તિ. સ્મરણ પ્રક્રિયાનો જે છેલ્લો મુદ્દો છે આપણે એમ કહી શકીએ તો એ છે પુનઃપ્રાપ્તિ. બરાબર? પુનઃપ્રાપ્તિ સ્મરણ પ્રક્રિયાનો આ છેલ્લો તબક્કો છે. સ્મૃતિ રૂપે સંગ્રહ થયેલી માહિતીને પુનઃચેતન સપાટી પર લાવવામાં આવે ત્યારે આ પ્રક્રિયા થાય છે. માહિતીને શું કરવાનું છે? પુનઃચેતન સપાટી પર. આપણે જે જ્ઞાન મેળવ્યું, જે શીખેલું છે, જે આપણા મગજમાં સંચય થયેલું છે, સંગ્રહ થયેલો છે, તેને આપણે શું કરીએ છીએ? પુનઃચેતન, એટલે જરૂર પડીએ એનો ઉપયોગ કરીએ છીએ. પુનઃચેતન સપાટી પર લાવવામાં આવે ત્યારે આપણે પુનઃ પુનઃપ્રાપ્તિનો ઉપયોગ કરેલો એમ કહી શકીએ. દાખલા તરીકે તમે જગદીશભાઈ નામના માણસને ભૂતકાળમાં મળેલા છો ને આ જ માણસ તમને ફરીથી મળે ત્યારે તમે તેને કેમ છો જગદીશભાઈ એમ કહીને બોલાવો છો. તેને સ્મૃતિની પુનઃપ્રાપ્તિની પ્રક્રિયા થઈ છે એમ કહેવાય. પુનઃપ્રાપ્તિની પ્રક્રિયામાં પુનરાવહન અને પ્રત્યેક એમ બે સ્વરૂપે થાય છે. બરાબર? જે આપણે જે વસ્તુ કરીએ, બરાબર, જગદીશભાઈ, તો એ જગદીશભાઈને આપણે ક્યારે ઓળખી શકીએ છીએ? તો પુનરાવહન. બરાબર? જગદીશભાઈને એકવાર જોવાથી આપણને જગદીશભાઈ યાદ આવવાના નથી, પણ એની સાથે ઘણા બધા મુલાકાતો થયેલી હશે, પુનરાવર્તન થયેલું હશે, એને આપણે ઘણીવાર મળ્યા હશે. બરાબર? અને પ્રત્યભિજ્ઞા એટલે કે વસ્તુની ઓળખ. બરાબર? વસ્તુને ઓળખવું. તો જગદીશભાઈને આપણે ઓળખીએ છીએ, તો એના કારણે આપણે એ ફરી મળે છે ત્યારે આપણે એને ફરી બોલી બોલાવી શકીએ છીએ કે કેમ છો જગદીશભાઈ. તો એ વસ્તુ આપણે અગાઉ શીખેલા હતા, એનું મગજમાં સંગ્રહ થયેલો હતો સ્વયં સંચાલિત રીતે, અને જરૂર પડીએ જ્યારે એ દેખાય આપણને ત્યારે આપણે એને ફરી પુનઃ ચેતન સપાટી ઉપર લાવ્યા, એટલે આપણે એની પુનઃ પ્રાપ્તિ કરી કહેવાય. આમ જે સ્મરણ પ્રક્રિયાના જે તબક્કા છે એ છે પેલું સંકેતાંકન, બીજું છે સંગ્રહ અને ત્રીજું છે પુનઃપ્રાપ્તિ. બરાબર? હવે પછી જે સ્મૃતિના પ્રકારો છે એની ચર્ચા આપણે કાલે કરીશું. બરાબર?